શિવ હાટું કપડા પાસ કરે છે હજી. હજી કઈ મેળ આવ્યો ને તો મમ્મી? એ મમ્મી, મેળ આવ્યો કઈ? એટલે વગરનું જ. ની મમ્મી, ક્યાં અટકે? મમ્મી, ગાડી ક્યાં અટકે?
ગાડી અટકે આમાં, નો ગમે એમાં.
રાખ તો.
સીતારામ કરો, સીતારામ કરો, સીતારામ. પછી કેમ કરાય પીયું? જો.
એલે ઓહો હો.
કરો, પાછું કરો, કરો. શિવ, શિવ કરતો ને અમે સીતારામ કરતો.
એનું ધ્યાન ભાઈ બે દી થયા ના એ નવા ચંપલિયા લીધા ને બે વેત ઈમાં જ છે.
હાલ જો, મને કરજે, મને કર, મને કર પ્રિયલ. સીતારામ કરતો મારો દીકો હરખા. હાલ હાલ હાલ, આપણે સીતારામ કર. જો.
એ આવડે.
સીતારામ.
હા, એ પાછી હાથ અડાડશે. પીયું કરતા આમ મને કરતા હાલ.
આમ કે.
સીતારામ. ઓહો હો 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 હો, ભાઈ રે હો ભાઈ તમે તો.
જો, એમ કરવાનું હોય.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને.
જો. બસ.
જો 9 વાગી ગયા, 9 વાગ્યામાં આવે કે ને મોજ હોય. અમે ખાટલો નાખી બેઠા, કામ હજી બાકી છે, થોડુંક થયું ને થોડુંક બાકી છે. આગળ શિરામણ કરીને બાયણે નીકળ્યા તો વિરમભાઈ છે ને ખેતરમાં થોડુંક કામ હતું તે એ બે ક્યારા કરે છે ને મમ્મી અહીંયા ગયા હતા આગળ. તે હું ઓનલાઈન બેને કહી, મમ્મી કે હાલો હાલો ઘેરી, કાંઈ તડકો લાગે તી ઘડીક વાર ક્યાંય ખાટલો હમણાં લઈ લે તો પવન ખાઈ લે. તે આ બે સીતારામ આને બેને થઈ ગયા, કરી લીધા. મમ્મી તમે કરી લ્યો આમાં.
હા, તો જો હવે આપણે સીતારામને જય શ્રી કૃષ્ણ કરી લઈએ. હવે હરખી બે જ આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરીએ. તો આપણે આખી યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ જાજા ને જાજા. હમણાં તમને બધાને સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો આપણે મોકો મળી જાય છે.
<laughs>
કિરણ છે બે દિવસથી આવી હતી, કાલે આવીને હજી બે ત્રણ દી કાં કિરણ?
આવતીકાલે ભાગવું શુક્રવારે તો ના, શુક્રવાર વયું જાવ.
લે, હું તો કહું બે ત્રણ દી રહેવો.
તમે આવશો ને રવિવારે?
આવી ગયો તો ખરી.
વિરમભાઈ તો કહેતા હતા ઈ કે
આપણે તો ગરું ગરું કરી ગયા હોત તો મેળે મેળ ભેગા વૈયા છે.
ના ના ના, ઈ પછી તેદી આપણે 12 વાગે છે તમારે ઘેર પૂગી, આપણે હવા નીકળ નીકળ કરતા 12 વગાડ દઈ, પછી ખાવાનાનું ને બધું મેળ વિખાઈ જાય.
હા, 12 વાગી છે. હા,
એટલે મેં મમ્મીને કીધું બીજું કઈ ઉપાધિ ના, તમારે ગાય વહુ ગઈ ગઈ ને કામય કઈ એટલું છે નહીં.
જો આ બેને મોજ પડી કરો.
આપણે ભાગ્યું દઈ દીધું કાનો ભાઈને, એમાં કરતા એને પપ્પા વાવણીનું કામ કરાવતા હતા, એ પૂરું થઈ ગયું. કામ એટલું ના હોય, પણ હવે પછી હું આને ભેરી જાઉં ને તો અમે છોકરા વાળાનું શું છે મમ્મી, નિકત નિકત મોડું થઈ જાય ને.
હા,
ભાઈ તો કહેતા હતા કેક ને લેતા જાઉં ને કે રવિવારે કે આ બર્થડે ને દી કે વયા જાઉં, પણ મેં કીધું ના, હું અહીંયા હોય તો પછી ખાવાના બધું મોડું થાય, હું અહીંયા હોય તો કંઈક કરવા લાગુ. તે હવે એવા હાટું વયું જાઉં.
આ તો ડાન્સ કરે, ડાન્સ કરો તા કે તું કરતા ઊભી થઈને કરતા ડાન્સ ઠેકડા ન મારતી.
બે ફેર્યું થયું મોજ મોજ. એની ભાઈ વાર બે દી થયા છે ને ઉની ને આની એને ચંપલ લીધા છે ને તે ચંપલમાં ઈ હરખાણ્યું.
હા, જોઈએ.
લે બોલ લે. હા હા, સારું તમારે આ જમ્પિંગ કરે જ કા? જમ્પિંગ કરે. એ લે લે લે.
લે, એટલે એમ થોડું હાલે. જાઓ મમ્મી, ગોખરું લઈ આવો.
કાં કિરણ હજી વ્યાણી નથી તો દોવાની કથા કરે.
ના, એટલે છે ને આમ તો હોજી છે અને દોવામાં નહીં વાંધો આવે, પણ હમણાં વ્યાવાની જ છે હજી મહિના દી પછી. તે મમ્મીને કહું કે આને છે ને હું દોવા આવી. મને આમાં ઘણા પૂછતા, કિરણબેન તમે કોઈ દી ગાય નથી દોતા? અમારે છે ને મારી માન ઘેર આની પેલા એક ગાય હતી ને, આની માં હતી, ઈ છે ને લંપીમાં વહી ગઈ, એને હું દોતી.
આની માં જ હતી.
પણ આ હવે પેલું વેતરું છે એટલે હું અહીંયા આવીશ તો દોઈ. અમારી ગાય છે ને જરીક પાટું બીક રહી. મારી હાહુ એટલા ટાઈમથી દોવે ને 3-4 વર્ષથી, તો એ છે ને એને હજી બીક રહી. એટલે આ છે ને હાવ હોજી છે, આ હાવ પાસે આમ બેઠા હોય તો એ બીક ના રહી. બાકી આમ તો જો કે ઢોર નો ભરો કેમ કે ન કરાય, ભડકે ને ઢોર તોય આપણી માથે પડે.
બહુ ન કરાય. એ છે ને આ બીવે, બાકી કઈ ના ને બીજા માણસ ભડકે.
હા
કોઈ કિરણ થી તો ન ભડકે, કિરણ ની તો એવા છે પણ હમણાં કોઈ મોવાડા ઘરે આવે ને બીજું કોઈ નાનું છોકરું આવે ને આપણે આવી રીતના ખંજવારતા હોય ને તો ભડકી જાય.
ના, મારે નથી વાંધો એવા છે.
સે હોજી પણ ભડકે.
હા હા,
ભડકે, બાકી દોવામાં નહીં વાંધો આવે, પાટું નથી હુલાતી.
હમ.
એટલે મમ્મીને કહું કે આવી આવીને તો હું કહું અહીંયા આવીને તો હું દોઈ ને. દક્ષ ભાભી તમે ને માં છે ને બેય ના હાથે એવા રાખજો, એટલે એકા બીજા કઈ કે ગયા હોય ને તો એ વાંધો ન આવે.
હમ. મને આવડતી નથી પણ ટ્રાય કરી.
કઈ ના હોય, ઈ પોસી હોય ગાયમાં કઈ હોય નહીં. પેલા હું દોઈ લેતી પણ હવે મુકાઈ ગયું, પણ ન વાંધો આવે, આવડે તો આની ટ્રાય કરવાની છે. હું પાછી આવીને તાતા હશે ને વ્યાઈ જાહે એટલે પછી વાત.
હમ.
એ દક્ષા બોલાય તો પી મમ્મીને બોલ. હા, દક્ષાને બોલાય તા કેતા રાડ પાડતો રાડ. એ તાર પપ્પાને રાડ પાડતો. પપ્પા પપ્પા હાલો દક્ષા હાલ ખાવા કેતો ખાવા મામ ખાવા. વાહ વાલા લાગે હે, હા વાલા લાગે છો તા.
જજો કરતા પાછું કઈ છે હમણાં પૈયા જજો.
એ
એ વાલું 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 વાલું. એ તેડી લે પાછું તો કેમ તેડી લે? એ લે વાલા વાલા ને કરે ને તેડી લે ને પછી
હા હા
તેડી લીધું.
આમ કરે આમ કરે આમ કરતો એમાંય કરે જો.
ઓહો હો ભાઈ ભાઈ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નાઈ નાઈ કરી લીધી ધૂળમાં રમીને. ના ઘડિયાળ આપણે કયા લીધી? આ પેરી તો લીધી તે કયા લીધી? હે તાર બર્થડે આવે એટલે એ પછી ઘડિયાળ અમે છે ને કાલ બતાવતા તમને ભૂલી ગયા હતા, તો અટાણ સિવાય બતાવી દઈ. બતા કેટલા વાગ્યા? ઊભી રામ કર. જો ભાઈ 10:30 વાગ્યા છે. કેટલા? 10:30 વાગ્યા છે. મસ્ત મસ્ત ઘડિયાળ લીધી, બરોબર.
કે બોલવું તમારે? નથી બોલવું. ગો અને અમારે છે ને જો આજ બપોરા કરવાનું થોડુંક મોડું છે. આજ બપોરામાં બને છે બટેટા વડા, એટલે વાર તો લાગે. ભીંડાનું શાક બનાવ્યું, દેહી ભીંડાનું શાક બનાવ્યું ને બાજરાના રોટલા બનાવ્યા ને સાય હાકડી કરી લીધી ને હવે બટેટા વડા બનાવવાના છે. એટલે બટેટા બફાઈ ગયા, હવે બસ મસાલાની તૈયારી કરે. આજ કે મમ્મી કે મહેમાનીમાં બટેટા વડા બનાવવા છે. હાલો, મેં કીધું મેં કે દિન ખાધા નથી, હવે આ તરીકે થઈશ આને મેં કીધું પાણી મૂકી દો. હાલ ખાવાનું છે નદીમાં બે બે વાર પીવરાવવું પડે. શિયાળામાં તો એક ટાણું પીવરાવીએ બપોરે, પણ અટાણે આજે જરીક મોડું થઈ ગયું, નકર 10 વાગે પીવરાવ દઈએ, પછી પાછું 4 વાગે પીવરાવ દઈએ. ઓ હે પાછું છે ને દયણા મૂકવા ગયા હતા, એટલે અટાણે જરૂર નથી દયણાની, પણ એ કે મમ્મી કે મૂકી આવો, એ કે પાછા આવી કે શનિ રવિ આવી જાહે, તી રવિવાર ખુલ્લી હોય ન હોય, પાછું ગળદી હોય તો દર દઈ, આજને આજ ન દર દઈ. તે લાપસીનું ને બાજરાનું ઘઉં ત્રણેય દયણું મૂકવા ગયા હતા. અને આ બટેટા વડા ને મસાલામાં ઓલો કલર ને નાખવાનો હોય તે કલર ને ઈ ધાણા ને લીંબુ ને એવું બધું લેવાઈ ગયા હતા. પીવું ને પીવું લઈને હાલી કે તું રિક્ષામાં તું પાછળ બેસી જા, દયણા મૂકી આવી નાન બેન ઘુમરો મરાવી આવ્યા. એમ બધા ઈમણા ગયા હતા. હાલ વરતી આમ લાઈ પીવું હોય તા પીવું બે ડોલું તા પીહે છે અટાણે. પીલે હાલ પીલે, એમ નથી જોવું. હાલે પીલા. ઓ હે પી લે ને, તને ની કોઈ બોલાવે. બપોરા કરવા કેટલા 2:30 વાગ્યા આજ, પણ સ્પેશિયલ હતું મહેમાનીમાં એટલે
હા હો, સાચી વાત છે. મોડું તા થઈ ગયું અને 2:30 વાગી ગયા. 2:30 વાગે અમે આજ બપોરા કરી. આજ વધારેમાં વધારે મોડું આજ થયું. ને હાલો બધા બટેટા વડા ખાવા.
મોડું થઈ ગયું, ખાવા દ્યો કા અટાણા હવે.
એ મોડું મારા લીધે જ થયું ને.
કા?
બટેટાવડા બનાવવાનું મેં જ કીધું હતું.
હા, એ ફૂલ રેસીપી તો વિરમભાઈ વીડિયો જોઈ લેજો. આપણે ડાયરેક્ટ કઈ તૈયાર જો સીન લઈ લીધો છે મસ્ત બટેટા.
આવો આવો ટેસ્ટી મસાલો તમારે ચાખવું હોય તો આખી રેસીપીનો વિડીયો જોઈ લેજો, બહુ મસ્તીના બન્યા.
જોઈ લેજો. ને અહીં છે ભીંડાના શાકમાં ખાવાનું કામકાજ ચાલુ છે ને ચટણી અસલની છે, ધાણા ભાજી વાળી છાશ ને બાજરાના રોટલા.
આખું ગયું.
5 વાગ્યા ને હવે છે ને અમે તૈયાર થઈ ગયા. બપોરે એ બટેટા વડા ખાવાની ફૂલ મોજ પડી ગઈ. વિરમભાઈની <laughs> વિડીયોમાં ફૂલ રેસીપી આવી ગઈ તે તમે જોઈ જ લીધો હશે વિડીયો. પછી આપણે વૈસે કેમેરો ઓન કરીને વૈસમાં ડબડબ કરવા નતા ગયા, કેમ કે ફૂલ
ડબ ડબ કરવા.
રેસીપીનો ઉતારતા હોય ને એટલે આમ મસ્ત ઉતારતા હોય એટલે એમ. ને હવે અટાણે કઈ બાજુ જાવી મમ્મી કે
છે ને આપણે મેં લીધા બધી ગામમાં કે ગામમાં જાવું, મારે મેળ આવે ને તો સીવું હાટું કઈ ગિફ્ટ લેવું.
હા હા હા, એટલે એ આપણે જો કે આગલા વિડીયોમાં વાત થઈ હતી, મેં કીધું હતું કે ભાઈ કપડાં તો મલક છે. મમ્મી કે એવું નથી કપડાં જી કે રમકડું કપડાં જી કે મેળ આવે, ઈ મેળ આવશે એટલે હું એટલે સ્પેશિયલી નતું જાવું, પણ છે ને ઓલા કાલ સાડીઓને છેડા ઓટાવા નાખ્યા ને મમ્મીના, તી લેવા ભાઈને એકને જ ધક્કો હતો, તે ધક્કો ગામમાં સુધી સેટ હતો, એટલે ગામમાં સુધી
મને ગમે એ મન પડી જાય. હા, ને બીજું એક આ બારીની ચારીયું ચારીયું કરે છે જીત, ઈ કે ચારી લઈએ ને તો કચરા ન આવે.
હા હા કચરો અંદર ન આવે. આમ ગ્રીલું ને છે બારિયું, પણ ઓલી જારી આવે ને એ જારી વેલક્રો વાળી નથી. એટલે અમે જ્યાં કાલ સાડીઓને છેડા ઓટા ગયા ને ત્યાં જ ઈ કામ થાય એ અમને કાલે જ ખબર પડી.
હા, એ કામ ન્યા થાય. હા,
તે મમ્મી કહે કે જારીયું નો માપ દેતા આવીએ, કે સાડીઓના છેડા ઓટાવાના છે તે લેતા આવીએ, કે ઓટાઈ ગયા છે ને આપણે કે સીવું હાટું કંઈક જોતા આવીએ.
માપ લેતા જાય,
તમે ભેર્યું છે ને તો એ કે હાલો, એ કે નકર તમે લઈ આવત, તે સીવું ભેરી છે તે કે હરખો માપ આવી જાય.
સરખો માપ આવી જાય.
હાલો તો મેં કીધું જઈએ ને આપણે જો કાલે જ ખરીદી કરી આવ્યા ને નવું પાકેટ, નવું પાકેટ લઈ લીધું, ગોઠવીને લઈ લીધું છે.
આજ મુહૂર્ત કરી લેવા.
આજ મુહૂર્ત કરી લે, અહીંથી જઈએ તો મુહૂર્ત કરી લઉં ને એમ.
હા
તે નીકળીએ પાછા વહેલા આવતા રહીએ. ને આજે કઈ જાજુ બીજું લેવાનું નથી, મારે એક ફુગાનું પેકેટ છે લેવાનું.
હા, હાલો હાલો. આજે કઈ બહુ નથી.
બર્થડે ઓલા કેક ને હું કાપીએ તો અહીંયા ફુગાને પાસે ચોટાડ્યા મજા આવે, એટલે એવું છે લેવાનું તો જાય. ને અમારે સીવું છે ને તમને થાય દેખાત નથી, એ રિહાણી બપોર હુતી નથી,
આ સુતી નથી હવે, એને છે ને આવે નીંદરમાં એટલે
નીંદરમાં આવી એટલે એ રિહાણી છે. તે આખડી બાયણું બંધ કરી દીધું, કોઈને જવાય નથી દેવાનું, જાવું નથી કે માન માન તૈયાર કરી જેમ તેમ કરીને. હવે હમણાં વૈયા જાય તો જીતભાઈ છે ખરી, પછી રાડું રાડું જ થાય વાહેથી રહી નહીં ન રહ્યા.
રાડો એ રે નહીં એની પાસે. હું હોય ને તો હજી ન વાંધો આવે.
આ શું છે બધું? આ હું મોરથી કેમ સડી ગયા તમે?
હવે જઈએ તમે કે તું આવી કે આવજો.
હાલ વાટાણે થોડીને મોર થઈ, હમણાં ઘરમાં હતી. બાય બાય પિયુ બાય
બાય
કરો, બાબાઈ કરો, જાઓ.
કરો બે આવી બાય બાય.
શિવ ટાટા હો. બોલે ચોર ખાણી.
મેં છે ને જો પૂગી આવ્યા ને રિક્ષામાં સેવું હોઈ ગઈ હતી ને બપોર નથી હોતી એટલે છોલા લેતી થોડીક. મેં કીધું નીંદર કરી લેતા પૂગી જાવ, તો એક નીંદર રિક્ષામાં કરી લીધી. હવે જો ઉઠી ગઈ ને ઉઠા ફેરી મને કહે કે આપણે કે બ્રશ લેવાનું છે કે. મેં કીધું હાલ જો જો આમ તો બતાવે તો ખરી. બ્રશ લઈ લીધું. એ મેચિંગ મેચિંગ કપડાં મેચિંગ થાય. ક્યાં કરવાનું મને નથી ખબર. બ્રશ કરવાનું તો એ મારે કે બ્રશ લેવાનું છે. કાલ છે ને દુકાન બંધ થઈ ગઈ હતી, તે જ્યાં આપણે રિક્ષા ભાઈ મૂકવા ગયા ને ત્યાં એ પાસે જ છે દુકાન. તે મેં કીધું હાલ બ્રશ પેલા લઈ લે, નકર ભૂલાઈ જાય કા. મસ્ત છે હો ભાઈ. હવે તાર કઈ લેવાનું છે? અમે હાલતા હાલતા અહીં છે ને આપણે અંસાફુઈ ફેરા થઈ ગયા. આપણે કુછડે ગયા હતા તે અંસાફુઈ કે હોય કે મોકે મોકે કે ફેરા થઈ ગયા નહીં અંસાફુઈ. હા, હવે તમે ઘેર કઈ આવો ઈ કયો?
એક દી આવું પાકું.
ઈ મોર અંસાફુઈએ જે ઘેર ગયા તે કીધું ઈ કે અમે આવીશું ઈ કે. ઈ પછી તમને મને ખબર છે તમે નીકળ્યા હતા, તમે નીકળ્યા હતા, તમે મને મેસેજ કર્યો કે અમે નીકળ્યા હતા, પણ ઈ કે હામટા ઈ કે લાઈક ફેરા હતા ને ઈ કે અમે ન આવ્યા તે અવાય ને હામટા ભલે ને ફેરા હોય.
હા હા, નીકળ્યા તમે. કર્યો તો અમે ગયા તા દડવા. પછી બધા અમુક આવવાનું હા પાડે ને અમુક ના પાડે, એટલે પછી ન મેળાવ્યો.
ઈ વાત તમારી હાસી, એટલે મેળ ન આવે કા. તો તમે ને મારા મામા કઈ આવશો?
હવે વળી આવો તમે કે દી આવશે પાછા? હવે
હવે ટાઈમ લઈને આવીશું પાછા.
ખીમેશ્વર જઈએ.
ઈ પછી ક્યાં અમે નીકળ્યા જ નથી બાજુ.
આ તાર મમ્મી ના બધા જઈએ ને આપણે ખીમેશ્વર.
જાહું જાહું. ઈ વંશાફુઈ કેવરાયું કીધું છે કે આપણે ખીમેશ્વર જાવ, પણ ઈ પછી અમે આવ્યા જ નથી બાજુ. નીકળ્યું તો આવીશું.
પાકું.
હા પાકો.
હા, તો જો મળી ગયા પાછા. હા
હા હા, ભાવ હોય એટલે મળી જાય ને.
હા હા, તારે આવું બેન શિવ?
નક્કી ન હોય તો અચાનક નીકળાઈ જાય તો નીકળાઈ
હા હા,
નીકળાઈ જાય તો નીકળાઈ જાય.
જાય. હા.
હું ને ભાઈ બે આટો મારી ગયા, ભાભી ને મમ્મી ને બધા રહી ગયા છે.
હા, એ આવશે કંઈક પણ.
આવો.
જો વાગે
કયું જોઈ લઈ લે લઈ લે. હવે શિયાળો વયો ગયો.
વગાડ તો વગાડ, ખાલી વગાડી લઈએ આપણે, પાછા શિયાળામાં લઈ જાવ કે.
શિયાળે હવે શિવને એવું લેવું ને આપણે શિયાળે લેવું.
હા, શું વાગે?
હા, કયું કયું માં કયું કયું માં દીકાને લેવું?
ફેન્સી ફેન્સી.
હમ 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 ચાલ થઈ ગયા. હાલો, અમે હાટા પાટા પાડ લીધા.
હાલો હવે
વિરમભાઈ પાસે શિવ ગઈ, શિવકુમાર જાવ મૂકી દીધી, કાલ જાય ને.
મૂકી દે. હાલો જો લે
આ કે મારે ઈ કે હું તો લાવવાનું લઈ લો, આને મેં લઈ લીધી. હાલો લેવું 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 લેવું
અટાણે ન લેવાનું હોય, અટાણે તો ગરમી થાય છે, શિયાળો
લેવું લેવું.
હાલો
દક્ષ ભાભી, દક્ષ ભાભી, એક કાઢી ને આને માથે મૂકો તો શું કરે? એક કાઢીને મૂકો, કાંઈ નહીં કે. જો જો હમણાં એને મજા આવે બહુ. હવે વગાડો,
આય કાન
મોટા થાય. આ જોવી હોય તો સીવું શું કરવું?
તને ન થાય શું? તને મોટા થાય, તને મોટા.
વગાડ શિવ, વગાડ તો
આય આય વાગે.
કાન ઊંચા થાય. જો કાન.
દક્ષ ભાભી, આવા તમારે લેવા?
અમારે નથી લેવા, અમારે
એ વિરમભાઈ, વિરમભાઈ, આ દક્ષ ભાભી છે ને આપણે
એને ભરાઈ જાય એમ.
છોકરાઓને
શિયાળામાં લઈ દેવાતી વગાડા રાખશે ને કાન ઊંચા. પીયુ
ટાઈટ ટાઈટ ઉડાડા રાખશે.
છોકરાઓના
ઈ તા ઠીક, આ પીયુ ઈ બાને રમે માથે કાન ઊંચા થઈ
તો થાય પીયું દેખાય.
છોકરાઓના હે, મોટાઓના નથી.
આને જો અમારે પીયુ લેવું જ જોઈએ પાછું બધું હોય એ લેવું જ જોશે.
જાણ હોય એ જ પીવાનું.
છોકરા બહુ ગરમી થતી હતી. હું હે બહુ ગરમી થતી હતી એને, બહુ ગરમી ઉપડી હતી.
જે ઢોરતી નહીં. હા, ગરમી ઉપડી ઠંડક થઈ ગઈ.
ઠંડુ. અમારે જો અહીં શિવન થોડીક પી લે ને તો અમારે વારો આવે કા પીવા.
આ ભાવે, આ પી.
પીવું પીવે? હે
ઈ ભાવે.
કેવી છે? અસલ છે ને? હા રહી પીયું.
પીયું ને આ જ ભાવે કા.
ઈ જ ભાવે. ભાવે ને પીયું?
મોટા કરે.
કેવી ભાવે? જો મીઠી મીઠી કે છે. લસ્સી પીને છે ને હું ને ભાઈ થોડુંક ઓલી બાજુ જ લેવાનું ઉતારવાળાનું હતું તે નીકળી ગયા હતા.
આમાં પાછો આવી છે કે નહીં આવે?
અને મમ્મી છે ને અહીં કપડાની દુકાને આવ્યા હતા, તે શિવ હાટું કપડા પાસ કરે છે. હજી હજી કઈ મેળ આવ્યો ને તો મમ્મી, હે મમ્મી મેળ આવ્યો કઈ? મમ્મી જોવામાં છે અટાણ. આવ્યો મેળ આવ્યો? હજી નતો આવ્યો ને?
હું જોઉં છું હજી ત્યાં એક બે જોડી કાઢ્યા છે.
પાસ થાય હજી કેટલી વાર લાગે. ગમે શિવ એ કઈ કપડા ગમે તને?
એ એને છે ને, એને છે ને મેં બધાય કહ્યું આમ જો હજી એક ઓલું વ્હાઈટ કલર નું એક ઓલું કાઢવું છે.
હે હા,
એ તો ભાઈ ને કીધું કે મૂકી દે, એને મપાવવા જ ન આવી કે મારે માપવા જ નથી.
કયું આ પડ્યું તો
એ નહીં ઓલા મૂકી દીધા. એ તો ભાઈ સારી
મૂકી દીધા. બાકી આ તો માપે જ નહીં, જો આવા તો માપે જ નહીં.
એ આર્યું આ આમ જો
ઈ મૂકી દીધું,
હા
ઈ માપાવા જ ન દીધું એને.
ના માપવા જ ન દીધું. હાલ
ઈ તો કહું એને લોંગ ક્યાં ગમે છે એવા.
આવા સારા કપડા તારે પહેરવાના, ટી શર્ટ પહેરવા નહીં.
મેં એને કીધું જે આમ જો આ નીચે આ છે,
એને વિરમભાઈ ચડા ટી શર્ટ ને ટોપ એવું જ
હા,
આમ જો
હાલ.
કેવું મસ્તીનું છે જો,
એને આ કીધું, આને માપવા જ ન દીધું.
આ નીચેનો છે ને ઓલું ઉપરનું કા મસ્ત છે
એવું અસલનું છે. પહેરવું હોય તારે તો પહેરાવ.
ને આ ઉપરનું તો કાઢીને આ નીચે છે અસલનું આ કોટી વાળું.
ખોટી વાળું
તો એ કે ના મારે એ નથી માપવું.
નથી માપવું
એટલે હવે પહેરાય જ નહીં તો શું કામ?
તો શું કામ ના, એને ગમે એવું લેવું
તારે
હા,
પડે.
તારે પહેરવું ઓલું વાલા એ આમાં જ કરે.
એને ગમે કયો ઈ માપવા તૈયાર જ છે.
હા, તારે માપવું ને અહીંયા આવતી, અહીંયા આવતી રહે.
શિવ ન ગમ્યું ઈ વ્હાઈટ ન ગમ્યું? કેવું છે શિવ વ્હાઈટ કેવું છે ઓલું?
આમાં જો તમે કદાચ
એ
આ મારે લાલ જોઈએ, આ વ્હાઈટ જેવું જોઈએ.
અમે છે ને હવે બીજી દુકાને આવ્યા, વાથી અડધું લેવાઈ ગયું ને અડધું હજી બાકી છે. એટલે ઉપરનો ટોપ છે ને અહીં રાજમાં આવ્યા પાછા, પણ જામતું નથી. હવે શાનભાઈ એમ કહીશ કે તમે એ કે સ્લીવ વગરનું માપો ને ન્યાય કે અટકે છે, સ્લીવ વગરનું એક માગો ને ન્યા પ્રોબ્લેમ આવે છે. મમ્મીને જોઈએ સ્લીવ વગરનું જ. ની મમ્મી ક્યાં અટકે? મમ્મી ગાડી ક્યાં અટકે?
ગાડી અટકે આમાં, નો ગમે એમાં.
એમ નહીં, જી મને આંખમાં ઘૂંચી જાય કે આ આપણે લેવું છે ને આ મને ગમે છે, એટલે એ પછી લઈ લેવાનું. પછી ન ગમે ને એ પછી
ઈ જો જો એટલા બોક્સ મગાવ્યા એમાંથી કંઈક તો ગમશે ને. હાલો.
આ માઇક તો સીવું ને
હા, એ કે તમે આવ્યા એ કે અહીંથી લીધા વગર હવે નીકળવા તો નહીં તે.
આ માઇક તો જરીક હજી
હા, શિવ આ બાજુ ચોકર મારતી. એ શિવે શું કીધું ખબર? અલા અમે આવ્યા ને આકડી તો એને વિરમને શું કીધું? એ કે મામા કઈ બેસી જાવ નીચે, ટાઢું છે, કેમ આપણું ઘર હોય.
જો આમાં દેખાય છે તો હવે તો મને હાવ નહીં ગમે.
આ પણ તમે જોઈ તો લ્યો પેલા, મને દેખ ખોલવા દો.
તો પેલા જોઈ
માસી હાટુ રસ મગાવો, માસી હે ને જરીક આમાં ટાટા કરો માસીને.
ટાઢા કરો માસી, ટાઢા કરો. એમ તમે લચ્છી તો પીને આવ્યા, પણ પાછી ગરમી ચડી ગઈ છે. હજી તમે નિરાતે જોતા હું શિવુને જરીક માફ કર લઉં.
પટ્ટી વાળા હે ને બધું.
શિવું એમાં રમતી છે ક્યાંય. શિવું એને તો ચંપલિયા કાલ વારામાં જ મૂંઝાણ. શું કરે? પૂગી ગયા હતા ત્યાં કાલ. એ શિવું જરીક બેઠી થતા દી કે હું આ તને ચેક કર લઉં, આ ચેક કર લઉં, આ પાછળ રાખીને ચેક કર લઉં. હાલ રાખજો એ ખંભે આમ રાખ તો. રેડી? અસલ ગમે છે તને? હે ગમે છે? થાકી ગયા મેડમજી હળિયું કાઢી? હે હાલ આ લઈ લે, હાલ ઘેર લઈ લે, ખુરચી લઈ લેવી ને, લઈ લેવી ને ઘેરે. હે કા અહીં રાખવાની છે? તો અમે છે ને ફરતા ફરતા આપણે પૂગી આવ્યા છે હમીરભાઈની દુકાને. અમે કેદી ના વિચાર કરતા હતા કે જઈને વિડીયો બનાવે બનાવે, પણ આજ મોકે મોકે છે ને પૂગી આવ્યા. મમ્મી બારબાન છે ને અમે અહીંયા આવ્યા હમીરભાઈની મુલાકાત લેવા.
સીતારામ, રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બેનને આમ તો અમે રાહ બહુ જોતા હતા, પણ આમ મળવાનું થતું હતું, પણ સમય એવો હોય કે બધાને દોડા દોડીને ભાગાભાગી હોય.
<laughs> હા,
પરંતુ આજે આપણો પોરબંદર જિલ્લામાં બેન એક બાકી રહ્યા હતા, આજે આવી ગયા છે.
એક બાકી રહ્યા.
બેન, તમારો ખૂબ ખૂબ આભાર અને સાસુ વહુને સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ બધા કરતા રહેજો બેનને પણ.
<laughs> તો ભાઈ હમીરભાઈની દુકાને છે ને આપણે અનમોલ ગિફ્ટ ગેલેરી હમીરભાઈની દુકાનનું નામ છે. આ તમે જરીકે સરનામું કહી દો, મને યાદ ન રહે.
સરનામું આપણે પોરબંદર ભાણજી લવજીના ઘીના તાવડાની બાજુમાં અને જે શિવાંગી ડ્રેસીસ છે ઉપરના માળે, તે કેદારેશ્વર રોડ ઉપર એટલે કે બંગડી બજારમાં આપણી શોપ ઉપરના માળે આવેલી છે.
હમ હમ ઓકે, તો છે ને હું તમને જો બતાવું, આખી દુકાનમાં ઘણી બધી સજાવટની વસ્તુ છે, આપણે માતાજીની મૂર્તિઓ છે, ઘણું બધું એવું છે. જો હું તમને દુકાન બતાવું તો એક કાનાજીથી ચાલુ કરીએ. કા અમીરભાઈ? અમીરભાઈ તમે આવો, ઊભા થાવ, જરાક બતાવો બતાવીને આપણા દર્શક ફેમિલીને.
હા, બરાબર છે.
એ વાહ
આમ તો જો બેન, રાધે કૃષ્ણની મૂર્તિઓ છે, દરેક ભગવાનની અલગ અલગ મૂર્તિઓ છે.
હમ.
કાનુડા છે, ખાસ કરી અને ત્રિકમજી બાપુ છે જે આપણા સ્પેશિયલ ઓર્ડરમાં છે. પછી લીરબાઈ માતાજીની મૂર્તિઓ અલગ અલગ કલર અલગ અલગ ડિઝાઇનમાં મળશે. રામદેવજી મહારાજ છે. બાકી એમ કેટલું નામ લેવું, કેટલું યાદ રાખવું, કેટલું ભૂલી જવું ને
હા,
ઓલું છે, પરંતુ ખૂબ બધું બધા લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, ખૂબ સપોર્ટ કર્યો છે. અને ખાસ આ બાજુ ફ્લાવરનું આખું ઓલું છે, ડેકોરેશનનું છે.
ડેકોરેશન માટેનો ઈ સામાન છે, આપણે તોરણ ને એવું બધું એ છે.
જેવું દુકાનનું નામ છે ને એવી જ અહીં અનમોલ ગિફ્ટ છે.
હા હા, જેવું દુકાનનું નામ છે ને, તમે અમીરભાઈ દુકાનનું નામ તમે એવું રાખ્યું મસ્ત.
તમને આખા પોરબંદર
બેન, આ અનમોલ શબ્દ જે છે ને એની
બધી વસ્તુ અનમોલ છે.
હા
હારે અમને થોડીક વધારે લીણા દેવી છે, કારણ કે મારી ચેનલનું નામ હોય
હા હા
અમીરભાઈનું ચેનલનું નામ છે ને એ અનમોલ મોતી
અનમોલ.
હા, અનમોલ મોતી.
ગુજરાતના. ને એનું કામ કેવું ખબર, જેવું એનું ચેનલનું નામ છે ને એમ અમીરભાઈ છે ને ખાલી પોરબંદર જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં અનમોલ આવા આપણા કહેવાય ને કે ગુજરાતના અનમોલ મોતી હોય એમ વીણી વીણીને ગોતીને એના ઘરે જાય, એટલે પછી આપણે વિડીયોમાં બતાવે.
હમ. હા હા, વીણી વીણીને ગોતી ગોતીને ઘરે જાય.
એટલે આપણે જે લોકો ન જોયા હોય ને, જેના વિશે આપણે ન જાણતા હોય ને, એ માણસોને જાણવા માટે આપણે અમીરભાઈના ચેનલની મુલાકાત લેવી પડે.
હા હા હા, મુલાકાત લેવી પડે તો જરૂરથી અમીરભાઈ ચેનલની મુલાકાત લેજો.
અને આ બાજુ પણ આપણે હમણાં પાછો નવો નવો સ્ટોક આવશે, જન્માષ્ટમીનો નવો સ્ટોક આવશે, દિવાળીનો સ્ટોક આવશે.
હમ.
ને અત્યારે જે આપણે લગ્ન પ્રસંગમાં જે ગોરબાપા જે લિસ્ટ બનાવી દઈએ ને એ બધો જ સામાન મળશે.
હા
અને હારે હારે બેન એક અહીંયા ફોકસ કરજો તમારા કેમેરાને. આજે આપણે નાળિયેરની કાચલી હોય ને, આ દીવડા છે બધાય અને નાળિયેરની કાચલીમાંથી બનાવેલા છે.
હા હા, નારિયેળ કાસલી માંથી. દક્ષ ભાભી દીવડા કેવા છે જો.
હા, અને એકદમ બેજોડ વસ્તુ છે, ખૂબ અલગ વસ્તુ છે, પણ આપણે હા એનો ખાસ આગ્રહ રાખ્યો છે.
બહુ સરસ છે. નવીન નવીન છે બધું. હા હા, જો બાબા
હજી એકવાર અમે આવીશું ને તો અહીંયા સ્પેશિયલ ફૂલ વિડીયો બનાવીશું, કેમ કે અટાણ થોડીક ઉતાવળ છે, પણ
જી હા, પણ તમે આવ્યા છો, અહીંયા આવીને અમારા મહેમાન થયા છો, એ જ અમારા માટે ખૂબ સારી વસ્તુ છે.
પાછી વખતે ટાઈમ વધારે લઈને આવીશું ને. આખી મોટી દુકાન છે ને, એક એક ઝીણવટથી આપણે બધું જોવું, બરાબર?
બિલકુલ બિલકુલ બેન, ગમે ત્યારે પધારજો. હું તો એમ જ કહું છું કે દુકાન મારા યુટ્યુબરના જે સબસ્ક્રાઈબર ફેમિલી છે એમની અને યુટ્યુબર મિત્રોની જ છે બધાની. આપણે તો ખાલી અહીંયા બેઠા છે એટલું જ છે.
હા હા
નિરાતે આવું ને કંઈક આપણે કંઈક ખરીદી કરવું.
હા હા, નિરાંતે આવીએ ને આપણે કંઈક ખરીદી કરીએ.
હા, અત્યારે ઉતાવળ છે હવે.
અત્યારે ઉતાવળ છે. બાકી આ જો દક્ષા પાપી, આ તોરણ ને આરીસાન જો, એક નંબર હો.
અરે
તમારા મનમાં ન હોય ને એવી વસ્તુ તમે અહીંયા આવો ને એટલે લેવાનું મન થઈ જાય,
હા, મન થઈ
મન થઈ જ
એવી બધી
જાય.
જાય.
ગિફ્ટ અહીંયા ભેગી કરેલી છે.
નીચે બધા રાધા કૃષ્ણના પોસ્ટર જો અમારે પ્રિય જે જે કરે, જે જે કરે દીકુ.
જે જે કરે દીકા.
હા જો જો આમ જોઈને.
હા, જે જે કરે.
હા,
તો ભાઈ એક થી એક ચડિયાતી વસ્તુ છે અહીં.
અડાઈ નહીં, અડાઈ નહીં, આગળથી પૂજે કરવાનું.
હા દીકા, જય કરો જય. હા માં, જય કર લે દીકા.
એને મજા આવી ગઈ. જે જે આમ બે હાથે જોઈને જે જે કરે. જોઈ મોર ને જો આપણી ઘરે મોર આવે ને, જોઈ મોર ને જો એમાં ઘોડો છે, ઘોડો ઘોડો.
ક્યાં છે દીકો?
તો પછી મેં બેહી ગઈ,
જે જે કરવા બેહી ગયું બે.
ઘોડો જોવા બેહી ગઈ. પ્રિયલ, પ્રિયલ, અડાઈ નહીં, અડવાનું નહીં કઈ, અડાઈ.
આજે કાલની જેમ જો બીજો દી થઈ ગયો ને હાંજે કાલની જેમ છે ને મોડા આવ્યા હતા. કેટલા મમ્મી કાલે ઈ ટાઈમ હતો આગલા દીનો
હા, બસ એક 10-15 મિનિટ આગળ પાછળ.
9:45 જેવું થયું હતું. આગલા દીએ 10 જેવું હાંજે થયું હતું. કાલ 9:45 વાગે આવ્યા ને પછી કાલે થઈ ગયા હતા, તે ખાઈને એને તાર હુઈ ગયા. ખોટી આમ બેક દુકાનમાં ગયા ને અહીંયા કપડાં જોવામાં થઈ રહ્યા હતા ને એ પેકિંગ જો છે ને મમ્મીએ કરાવી લીધું, આમાં કરાવી લીધું પેકિંગ.
હા, સાચી વાત.
હવે આમાંથી એક દિન હજી વેટ કરવો પડશે. એક દિનો વેટ કરી લેવો એટલે રવિવારે આ ખોલવાના જ છે બધા શિવન બર્થડે દી.
અહીંયા જોઈ લેવાના તમારે.
તો જોઈ લે. અને શિવ ગિફ્ટ ખોલી ખોલીને થાય છે.
હા
એક દિન આ દીદી નીતિનભાઈ તરફથી છે, એક આ મમ્મી તરફથી છે. મમ્મી એક તો મેં માંડ લેવા દીધું, મમ્મી હજી કહેતા હતા, મેં કીધું ના ના હું નથી જાજુ કંઈ ભેરું કરવું, એક જ લેવા દીધું. ને એક હજી આપણે ગિફ્ટ આવી ગયું છે, એ હું ત્યાં જઈને તમને બતાડી ને ક્યાંથી આવ્યું ને એ બધું ત્યાં કહી. એ પૂગી ગયું છે. કરણને ફોન આવ્યો હતો તે આપણા સબસ્ક્રાઈબર તરફથી ગિફ્ટ પૂગી ગયું. એ હવે હું ત્યાં જઈને તમને દેખાડીને કહી ને, બરાબર ને મમ્મી? એટલે શિવ ગિફ્ટ ખોલી ખોલીને થાકવાની છે.
હા, એમાં છે ને. હા હા, સીવું તો જોઈએ કે આમાં શું છે, આમાં શું છે.
<laughs> પેલા તે કેક કટિંગ કરીને ખાઈ લે, પછી એમાંથી ઈ કામ પૂરું કરીને કેક ખાઈને ધરાઈ જાય ને પછી ગિફ્ટ ખોલવાનું કરશે.
હા હા,
ને અમારું ને કરણનું હવે ગિફ્ટ શિવન હવની છેલ્લે મળશે.
મોટું લેવું ને એટલે,
થોડુંક મોટું લેવું ને એટલે વાર લાગી ગઈ. હાલો ભાઈ.
ને મોટું લેવું હોય એટલે પછી એમ કે ઈ કરણ ભેગો હોય તો હરખું લઈ શકે.
હા, તો હવે આ રવિવારે ખુલી જાહે ને હું નીકળે ઈ રવિવાર જોઈ લેજો બધા.
હા, જોઈ લેજો.
<laughs>